તહેવાર તેમજ ટ્રાવેલિંગમાં લઈ જઈ શકાય તેવી Farsi Puri. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે મેંદાના લોટમાંથી ફરસી પૂરી બનાવીશું. ડબ્બો ભરીને ફરસી પૂરી બનાવતા આજે આપણે શીખીશું. જો તમે નાની નાની બાબતનું ધ્યાન રાખશો તો તમારી પણ કંદોઈની દુકાને મળે તેવી ફરસી પૂરી એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બનશે. જો તમે પહેલીવાર બનાવતા હોય તો આ વિડીયો ખાસ જોજો. એકદમ સુપર ટેસ્ટી આ ફરસી પૂરી બનશે, જેને આપણે ચા સાથે એન્જોય કરી શકીએ છીએ, ટ્રાવેલિંગમાં લઈ જઈ શકીએ છીએ અને વાર તહેવારમાં પણ બનાવી શકીએ છીએ. બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકાય છે. તો ચાલો હવે આપણે ફરસી પૂરી બનાવતા શીખીશું. નાની નાની બાબતનું ધ્યાન રાખશો તો પહેલી વારમાં જ પરફેક્ટ બનશે. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. મેંદાના લોટમાંથી ફરસી પૂરી બનાવવા માટે સૌપ્રથમ અહીંયા આપણે મેઝરમેન્ટ માટે એક વાટકી સેટ કરી લેશું. તો અહીંયા આપણે કોઈપણ એક વાટકી સેટ કરી લેશું અને તે વાટકીના મેઝરમેન્ટથી અહીંયા આપણે મિક્સિંગ બાઉલમાં આ રીતે 5 વાટકી જેટલો મેંદાનો લોટ લેશું. તો બસ આ રીતે આપણે મેંદાનો માપ લઈ લેશું અને તેમાં આપણે અડધી ચમચી સ્વાદ અનુસાર મીઠું નાખી દેશું અને 2 ચમચી જેટલું જીરું એડ કરશું. તો અહીંયા તમે જીરું આખું અથવા તો અધકચરું ક્રશ કરી શકો છો. તો મેં ટોટલ 5 વાટકી મેંદો લઈ લીધો છે અને તેમાં જીરું અને મીઠું પણ એડ કરી દીધું છે. જીરું અને મીઠું એડ કર્યા પછી તેને સારી રીતે લોટમાં મિક્સ કરી લેવાનું અને પછી બસ આ રીતે એક વાટકી જેટલું અહીંયા આપણે ઘી લેશું. જે વાટકીથી અહીંયા આપણે મેઝરમેન્ટ લોટનો કરેલ છે તે જ વાટકીમાં આપણે એક વાટકી જેટલું નવસેકું ઘી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે અને આ રીતે આપણે એકસાથે ઘીને એડ નહીં કરશું. એકવાર આ રીતે એડ કર્યા પછી હાથેથી મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે મુઠ્ઠીમાં લોટ છે એ બંધાતો નથી, એટલે આપણે બચેલું ઘી પણ તેમાં એડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણો લોટ છે એ છૂટછૂટો થઈ જાય છે, તમે જોઈ શકો છો. બસ હવે બચેલા ઘીને પણ તેમાં એડ કરી દેશું અને ફરીથી હાથેથી આ રીતે મિક્સ કરશું. લોટમાં સરસ મોણ લાગી જાય એટલે હાથનો જ અહીંયા આપણે ઉપયોગ કરવાનો છે. અને હવે હાથમાં ફરીથી આપણે થોડોક લોટ લેશું અને મુઠ્ઠી વારીશું. મુઠ્ઠીમાં લોટ લઈને મુઠ્ઠીમાં લોટ છે એ બંધાઈ જાય એટલે સમજવાનું કે આપણું મોણ છે એ એકદમ પરફેક્ટ છે. તો ફ્રેન્ડ્સ, આવી નાની નાની બાબતનું ધ્યાન રાખશો તો તમારી ફરસી પૂરી છે એ એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બનશે. બસ હવે આપણે તે જ વાટકીના મેઝરમેન્ટથી પાણી લેશું અને થોડું થોડું પાણી અહીંયા આપણે મેંદાના લોટમાં એડ કરતા જાશું. અહીંયા આપણે પાણી પણ એકસાથે એડ નહીં કરશું. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જશું અને રોટલીના લોટ જેવો અહીંયા આપણે લોટ બાંધવાનો છે. બસ આ રીતનો સોફ્ટ લોટ બંધાઈ જાય એટલે તેમાંથી આપણે પૂરી બનાવીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે 2 કે 3 વાર થોડું થોડું પાણી એડ કરતું જવાનું એટલે સરસ લોટ બંધાઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો સરસ લોટ બંધાઈ ગયો છે અને એકવાર આ રીતે લોટ બંધાઈ જાય એટલે તેને આપણે આ રીતે હાથેથી સરસ ભેગો કરી લેશું. તો ફ્રેન્ડ્સ, એક વાટકી જેટલું અહીંયા આપણે પાણીની જરૂર પડી છે. તો અહીંયા આપણો લોટ પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. હવે આ લોટમાંથી આપણે ડાયરેક્ટ જ પૂરી બનાવીશું. આ લોટને આપણે બિલકુલ રેસ્ટ નથી આપવાનો. બસ આ રીતનો સોફ્ટ લોટ બંધાઈ જાય એટલે તેમાંથી આપણે નાના નાના લુવા બનાવીને રેડી કરી લેશું. તો હાથમાં થોડોક લોટ લેશું અને લોટમાંથી આપણે નાના નાના લુવા બનાવીશું. તેના માટે અહીંયા આપણે બાંધેલા લોટમાંથી અહીંયા આપણે થોડોક લોટ લઈ લેશું અને પાટલા ઉપર આ રીતે તેને હાથેથી વણી લેશું અને બસ તેમાંથી હવે આપણે લુવા બનાવવાના છે. તો હાથની મદદથી જ અહીંયા આપણે આ રીતે નાના નાના લુવા બનાવીશું. તો ફ્રેન્ડ્સ, જેટલી આછી પૂરી હશે તેટલી જ સરસ ક્રિસ્પી બનશે. તો અહીંયા આપણે નાના નાના જ લુવા બનાવવાના છે અને 5 વાટકી મેંદો એટલે અંદાજિત અડધા કિલા જેટલો લોટ થાય છે અને તેમાંથી આપણે ડબ્બો ભરીને ફરસી પૂરી બનાવી શકીએ છીએ. તો આરામથી 100થી 150 પૂરી બની જશે. તો ફ્રેન્ડ્સ, બસ હવે નાના નાના લુવા આપણે આ રીતે વણી લેશું. તો વેલણની મદદથી એકદમ નાની પૂરી અહીં આપણે બનાવવાની છે. તો બસ આ રીતે વેલણને આપણે ચલાવશું અને પછી પૂરી ફૂલે નહીં તેના માટે આપણે ફોકનો ઉપયોગ કરશું. તો કાંટા ચમચીની મદદથી તેમાં આપણે આ રીતે કટ લગાડી લેશું. અહીંયા તમે ચાકુનો પણ ઉપયોગ કરી શકો છો. બસ પૂરીને વણતા જશું અને પ્લાસ્ટિક શીટ ઉપર અથવા તો કાગળ ઉપર તેને સેટ કરી લેશું. તો આ રીતે આપણે બધી પૂરીને પહેલાં વણીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે એકલા હો તો પણ તમે આ પૂરી બનાવી શકો છો. આટલી સરસ ક્રિસ્પી બને છે અને ટેસ્ટી બને છે કે વાત ન પૂછો. તો બસ મેં બધી પૂરી આ રીતે રેડી કરી લીધી છે અને પેપર ઉપર તેને આ રીતે વણીને સેટ કરતી ગઈ છું. તો બસ હવે આપણે આ પૂરીને તળી લેશું. તો અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરીને એક કડાઈમાં આપણે તેલ ગરમ કરીશું અને ગરમ ગરમ તેલમાં જ આ પૂરીને એડ કરીશું. ગેસની ફ્લેમ પણ હાઈ રાખીશું. હાઈ ફ્લેમ ઉપર જ આ પૂરીને આપણે તળવાની છે. તો ફ્રેન્ડ્સ, પહેલીવાર તમે પૂરીને તળશો તો થોડોક સમય લાગશે, પણ બીજી બેચમાં પૂરીને તળતા બિલકુલ વાર નથી લાગતી, ઝડપથી તળાઈ જાય છે. તો બસ ઝારાની મદદથી પૂરીને પલટાવી લેશું અને તેને ગોલ્ડન બ્રાઉન કલરની ના થાય ત્યાં સુધી તેને તળીશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે પૂરીનો કલર છે એ ચેન્જ થવા લાગ્યો છે. બસ, આ રીતે પૂરી ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જાય એટલે અહીંયા આપણે પૂરીને કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી પૂરી તરાઈને રેડી છે. તો ચાલો તેને આપણે તેલમાંથી કાઢી લેશું અને આ રીતે બધી પૂરીને આપણે તળીશું. તો ફ્રેન્ડ્સ, રક્ષાબંધનના તહેવારમાં તેમજ સાતમ આઠમમાં તમે આ પૂરી બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધી પૂરીને આ રીતે તળીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી બધી પૂરી તરાઈને રેડી છે. ડબ્બો ભરાઈ જાય તેટલી ફરસી પૂરી અહીંયા આપણી બનીને રેડી છે. પૂરી બનાવતી વખતે પૂરી ઉપર જો કટ નહીં લગાડશો તો પૂરી આ રીતે ફૂલી જશે અને તે લાંબો સમય નહીં રહેશે. તો પૂરીને એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બનાવવી હોય તો તેના ઉપર કટ લગાવવો ખૂબ જ જરૂરી છે. આ પૂરીના અવાજથી તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણી પૂરી છે એ કેટલી ક્રિસ્પી રેડી થઈ છે. તો ડબ્બો ભરીને ફરસી પૂરી અહીંયા આપણી રેડી છે, જેને તમે લાંબો સમય માટે સ્ટોર કરી શકો છો, વાર તહેવારમાં પણ બનાવી શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.